નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગરના દહેગામ તાલુકામાં આવેલા બિયલ ગામમાંથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અહેવાલો અનુસાર ગઈકાલે રાત્રે સોશિયલ મીડિયા પર ત્યારે સ્ટેટસને લઈને બે સમુદાય વચ્ચેનો વિવાદ હિંસક અથડામણમાં ફેરવાઈ ગયો હતો. આ ઘટનાથી સમગ્ર ગામમાં તણાવ અને ભયનું વાતાવરણ સર્જાયું હતું. ફોટો અને વિડીયોમાં જોવા મળે છે કે તોફાનીઓ ત્યારે પથ્થરમારો, આગ ચાંપી અને ત્યારે તોડફોડ આશરો ત્યારે લીધો હતો, જેનાથી સમગ્ર ગામમાં ગડબડાટ ફેલાઈ ગયો હતો. વધુ વાત કરવામાં આવે તો સ્થાનિક સૂત્રના જણાવ્યા અનુસાર સોશિયલ મીડિયા પોસ્ટ કારણે ત્યારે વિવાદ શરૂ થયો હતો અને ઝડપી હિંસક ઘટનામાં ફેરવાઈ ગયો હતો. ગામમાં ગરબા ઉત્સવ દરમિયાન ત્યારે પથ્થરમારો થયો હતો, જેના કારણે મંડપમાં નાસભાગ મચી ગઈ હતી. ટોળાએ ત્યારે આઠથી વધુ વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું અને એક દુકાનમાં તોડફોડ અને આગ લગાવી દીધી હતી. પરિસ્થિતિને કાબૂ લેવા પહોંચેલી પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બે પોલીસ વાહનો નુકસાન થયું હતું. જોકે આ હિંસક ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ વાતાવરણ તંગ છે. પોલીસે કોઈ લોકોને ત્યારે શાંત જાળવવા અને અફવાઓ પર ધ્યાન ન આપવાની અપીલ કરી છે. પોલીસનું કહેવું છે કે આ કેસની તપાસ ચાલી રહી છે અને ગુનાખોરોની ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. વહીવટી જણાવ્યું કે ગામમાં શાંતિ અને સુમેળ ત્યારે જાળવવા માટે તમામ જરૂરી પગલાં લેશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.